અમદાવાદ શહેરમાં આવેલા ગેરકાયદેસર મકાનો જે સરકારી જમીન પર બનેલા છે તેને હટાવવાની કામગીરી અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવી રહી છે. ત્યારે પણ AMC દ્વારા મેગા ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું છે, જેમાં ખાસ કરીને નરોડા પાટિયાથી કુબેરનગર રેલવે ક્રોસિંગ સુધી આ મેગા ડિમોલેશનની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, જેમાં AMC દ્વારા જે પણ ગેરકાયદેસર મકાનો બનેલા છે, દુકાનો બનેલી છે, તેને હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે જેસીબી દ્વારા એ તમામ ગેરકાયદેસર વસાહતોને, દુકાનોને હટાવવાની કામગીરી ચાલી રહી છે. અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા આ કામગીરી કરવામાં આવી છે, જેમાં પોલીસને પણ સાથે રાખવામાં આવી હતી. સ્થાનિક જે કર્મચારીઓ હતા એએમસીના એ પણ સાથે રહ્યા હતા અને આ કામગીરી ચાલુ રહી હતી. નરોડાની અંદર આ કાર્યવાહી શરૂ કરવામાં, આ પહેલાં પણ અમદાવાદમાં જે પણ ગેરકાયદેસર મકાનો અને દુકાનો આવેલી છે તેને દૂર કરવાની કામગીરી AMC દ્વારા વારંવાર કરતી આવી છે અને આ કાર્યવાહી હજુ પણ ચાલુ રહેશે તેવું પણ સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે. એએમસીએ આ મેગા ડેમોલિશનનું કાર્ય અત્યારે હાથ ધર્યું છે. આ પહેલાં ચંડોળા તળાવ ખાતે પણ આ ડેમોલિશન કરવામાં આવ્યું.